દ્રશ્યમ ફિલ્મ જેવી ઘટના બની અમદાવાદમાં. પ્રેમી સાથે મળી પત્નીએ આપ્યો હત્યાને અંજામ. પતિની હત્યા કરી લાશ રસોડામાં દાટી દીધી. સરખેજના ફતેવાડીમાં રહેતા સમીર બિહારીની હત્યાનો ક્રાઇમ બ્રાન્ચે ભેદ ઉકેલી નાખ્યો. સમીર બિહારી છેલ્લા દોઢ વર્ષથી રહસ્યમય રીતે ગુમ હતો. સમીરના ગુમ થયાની ફરિયાદ પણ તેની પત્ની રૂબીએ સરખેજ પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. સમીર જ્યારથી ગુમ થયો ત્યારથી રૂબીને તેના નજીક રહેતા ઇમરાન નામના શખ્સ સાથે બોલચાલ વધી હતી, જે અંગે ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી. શંકાના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઇમરાનને બોલાવી તેની ઉલટ તપાસ કરતા સમીરની હત્યાનો ભેદ ઉકેલાયો. ઇમરાને કબૂલાત કરી કે દોઢ વર્ષ પહેલા છરીના ઘા મારી સમીરની હત્યા કરી, બાદમાં મૃતદેહના ટુકડા કરીને રસોડામાં દાટી દીધા. પોલીસે રૂબીના ઘરના રસોડામાં ખોદકામ કરી મૃતકનું કંકાલ પણ બહાર કાઢી ડીએનએ તપાસ માટે મોકલી દીધું. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં એવો પણ ખુલાસો થયો છે કે રૂબીને ઇમરાન સાથે પ્રેમ થતા પતિ સાથે ઝઘડા વધી ગયા હતા, જે વાતથી ગુસ્સે ભરાઈને રૂબીએ પ્રેમી ઇમરાન અને અન્ય બે મિત્રો ફૈઝુ અને સાહિલ સાથે મળી પતિ સમીરની હત્યા કરી નાખી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે ઇમરાનની ધરપકડ કરી છે, જ્યારે ફરાર રૂબી અને અન્ય સાગરીતોની શોધખોળ હાથ ધરાઈ છે.
પ્રેમ પ્રસંગમાં લગ્ન થયેલા હતા, પણ એ લગ્ન દરમિયાન એમને ખૂબ જ ઝઘડો થતો હતો. તો એમની જે વાઈફ હતી રૂબીએ, એ પોતાના મિત્રો સાથે ભેગા મળીને એમને મર્ડર કરવામાં આવ્યું છે. રૂબીને કહેવા પ્રમાણે એ લોકોએ એમના હાથ પગ પકડીને એમના ગળા કાપ્યા હતા ને અને પછી બોડીના જે પીસીસ હતા એ એમને ત્યાં કિચનની અંદર ખાડા ખોદીને એમના ઉપર નવી કન્સ્ટ્રક્શન કરવામાં આવેલી હતી.